અત્યારે સોશિયલ મીડિયામાં દરેક વ્યક્તિએ પોતાનું નેગેટિવ ઓપિનિયન આપવાનો વધારે રસ લેતા હોય છે અને negative content જોવાય પણ વધારે છે, એટલે ઘણા ક્રિએટરો બનાવે પણ વધારે છે. જ્યારે પોઝિટિવ સારું કે સાચું જ્ઞાન મળે ને તો એને વ્યૂ પણ ઓછા આવે, એને લોકો એટલું વખાણતા બી નથી અને પબ્લિકને બી નેગેટિવ લખવું છે. તમે ગમે તે, આજે આપણે કદાચ આટલી સરસ મજાની વાત કરીને તો આટલા આખા એક કલાકના સંવાદમાંથી કોઈ જોઈ અને ચાર વસ્તુ સારી કહેવું એ તો અલગ રહ્યું, પણ એમાં નેગેટિવ કહેશે કે આ ખોટું કર્યું, આમ ખોટું બોલ્યા, આ વસ્તુ ના હોય.
મનુષ્યનો સહજ સ્વભાવ, બીજાનું બાંધણું, બે જણા બાંધતા હોય ને તમારે ઊભું રહેવાની શું જરૂર હોય? કાંઈ જરૂર ન હોય તોય આપણે અડધી કલાક ઊભા રહે, હું ગમે એવું મોડું થતું હશે તોય.
કાંઈ જરૂર નથી. હા, ઊભા રહી ગયા. હા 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 હા, થાય છે, થાય છે આવું.
પછી બીજાનું સંકટ એ જોવાની એને મજા આવે છે. દાખલા તરીકે હોળકળાનો સૂર્યનારાયણ ઉગે, સૂર્યનારાયણ હોળકળાના ઉગે, બે હાથ જોડીને એને પ્રાર્થના કરવાની ફુરસદ નથી.
હમ
અટાણના યુવાનને બે હાથ જોડી અને પ્રાર્થના કરવાની ફુરસદ નથી, પણ એને એમ ખબર પડે કે કાલે સૂર્યગ્રહણ છે,
હમ
એટલે અડધા કાચ કારા કરી અને જોવા માટે થઈને ઊભો રહી જાય.
હા,
શું કરવા,
ઊભો રહી જાય. હા હા હા, થાય છે, થાય છે આ વસ્તુ.
શું કરવા? બસ બીજા કેટલા ઘેરાય, બીજા કેટલા સંકટમાં આવે એ જોવાની એને બહુ મજા આવે.
મજા આવે છે. હા
અને એ મજા આવે છે એટલે નેગેટિવ પ્રચાર કરવાવાળા પોતાનો પ્રચાર નેગેટિવ રીતે કરે છે,
હા હા,
ટૂંકે માર્ગે. અને એને શું કે આપણી આ ભાષામાં સસ્તી પ્રસિદ્ધિ માટે.
સસ્તી પ્રસિદ્ધિ. હા.
તમારા 5 મીટરની કપડાની જોડ પહેરી હોય ને, 5 મીટરની થાય લેંગો ધોબો પહેરો એટલે, એમાં એક આટલો એક માની લો કે સિક્કાવાર 1 રૂપિયાના સિક્કા જેટલો કાળો ડાઘ પડ્યો હોય ને, તો એ કોઈક આવીને એમ કે કાંઈ ડાઘ પડ્યો.
હમ થાય. હા, ડાઘ પડે છે
4 મીટર ને 95 પોઈન્ટ ધોરું બગલા જેવું છે, એ નહીં દેખાય, એને ડાઘ ડાઘ દેખાય.
એ નહીં દેખાય. હા, ડાઘ દેખાશે.
તો ડાઘ જોવાના જ એવા પડ્યા. એટલે અને પછી આપવાવાળા એ રીતે આપે કે સસ્તી પ્રસિદ્ધિ મળી જાય ને, એટલે નેગેટિવ આપે.
હમ હમ
આવું છે. પછી તો સમય સમયના કામ. એક વસ્તુ તમે આ બેઠકના માધ્યમથી કહી, બધું આપણે કરીએ, જાળવણી રાખવાની. આપણને ઈશ્વર ક્યાંક નિમિત્ત બનાવતો હોય અને આપણે કોકના આવા બાબતમાં નિમિત્ત બનીએ તો આપણે એટલા ભાગ ઉજળા. બાકી કાળની જબરી રમત છે.
મજા આવી ને સાંભળીને કંઈક નવું જાણવા મળ્યું ને? તો આ જ નાના ક્લિપનો આખો ફૂલ podcast જો જોવો હોય તો જ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જે bethak youtube channel ઉપર તમને જોવા મળશે. તો ત્યાં જઈ અને આખો વિડીયો એન્જોય કરો. મળીએ.